મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના જૂના હાડિયા પાસે કરિયાણાની દુકાનોમાં દારૂનો અડ્ડો ચાલતો હોવાની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલને મળવા પામી હતી. જે અન્વયે પોલીસે બાતમી આધારિત સ્થળે દરોડો પાડી રૂપિયા 2.13 લાખના વિદેશી દારૂ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. ત્યારે આ મામલે પોલીસે સાત શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. તો મળી આવતી જાણકારી અનુસાર તાલુકાના જૂના હાડિયા ગામની સીમમાં આવેલા ખોડિયાર કિરાણા સ્ટોર પાસે આવેલા ગોપાલ કિરાણા સ્ટોરમાં દારૂનું વેચાણ થતું હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યો હતો. આ દરમિયાન પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની નાની બોટલો અને બિયરના ટીન મળી કુલ 1809 બોટલ, રૂપિયા 2.13 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારે કિરણ ગોપાલ મહેરા અને અજય રમણ મહેરા, બંને રહેવાસી ભોયવાડા, બાલાસિનોર તાલુકાની અટકાયત કરી હતી. ત્યારે રાજેશ ઉર્ફે બોડો મંગળ મહેરા, દારૂનો ધંધો ચલાવનાર મદદ કરનાર જયદીપ રાયમલ ઠાકોર, વિશાલ બાબુભાઈ મહેરા, જિગ્નેશ મહેરા, મકાન ભાડે આપનાર સુનિલ વસંત મહેરા, કાર ચાલક, દારૂનો જથ્થો આપનાર અને દારૂનો જથ્થો સપ્લાય કરનાર શખ્સ મળી કુલ સાત ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે બાલાસિનોર પોલીસ ઊંઘતા ઝડપાઈ હોવાની ચર્ચા ટોક ઓફ the town બનવા પામી છે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.